હાસોટ પોલીસ મથકના પીઆઈ ચુડાસમા દ્વારા આદિવાસી સમાજના લોકો પર જુલ્મ ગુજારવામાં આવતા હોવાથી હાસોટ તાલુકાના અનેક ગામોના સરપંચો, આગેવાનો, ચૂંટાયેલા સભ્યો એ આજે જિલ્લા પોલીસ વડાની કચેરી જઈને આવેદનપત્ર પાઠવીને પીઆઈની બદલી કરવાની માંગણી કરી હતી. હાંસોટ તાલુકાના એસસી, એસટી, ઓબીસી તથા માઇનોરિટી સમાજના આગેવાનો દ્વારા આજે વિવિધ ગામના આગેવાનો, સરપંચો, સભ્ય, તાલુકા પંચાયતના આદિવાસી આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી હાંસોટ પોલીસ મથકના પીઆઈ ચુડાસમાની બદલી અંગે રજૂઆત કરી હતી અને તેનું આવેદનપત્ર આપ્યું હતું. હાંસોટ તાલુકાના આદિવાસી સમાજના વિવિધ ગામના આગેવાનો દ્વારા અત્રે આવેદનપત્ર જિલ્લા પોલીસ વડાને આપવામાં આવ્યું હતું, જેમાં તેઓના આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પીઆઈ ચુડાસમાએ હાંસોટ તાલુકામાં રહેતા આદિવાસી સમાજમાં એક ભયનો માહોલ ઊભો કર્યો છે. નાના મોટા ઝઘડાઓમાં સમાધાનને બદલે તેઓ સામે માર મારતા હોવાની ફરિયાદ પણ તેમણે કરી છે. સ્ટેશનમાં લાકડાના ફાતાવાળા ચામડાના પટ્ટા વડે તેઓ આદિવાસી ભાઈઓ અને બહેનોને માર મારતા હોવાની પણ વાત કરવામાં આવી છે. પાંજરોલી ગામના મહિલા સરપંચ તેમના પુત્ર વધુને મહિલા પોલીસ વિના જ ઉચકી જઈને સખત માર મારવાની અને ગંદી ગાળો આપવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પાંજરોલીના સજ્જન આદિવાસી પરિવાર, શેરા ગામના સજ્જન આદિવાસી પરિવાર તેમજ મોઠિયા ગામના સજ્જન આદિવાસી પરિવાર સહિત કેટલાય આદિવાસી સમાજના લોકોને પોલીસ મથકમાં બેસાડી રાખી ખોટા ગુનાની કબૂલાત કરવા દબાણ કરતા હોવાનું પણ તેમનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તેઓએ રજૂઆત કરી છે કે બે હજાર એકવીસમાં સાલમાં સુરત જિલ્લામાં નોકરી કરતા હતા ત્યારે એક આદિવાસી છોકરાને લોકઅપમાં સખત માર મારતા પીઆઈ ચુડાસમાના મારથી ડરીને આદિવાસી છોકરાએ લોકઅપમાં ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો, જે બાબતે તેઓ સામે તપાસ ચાલતી હતી ત્યારે ચોક્કસ જાતિ વિશે તેઓ ભેદભાવ રાખી રહ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ આગામી દિવસોમાં જો પીઆઈ ચુડાસમાની બદલી કરવામાં નહીં આવે તો તેઓ જલદ આંદોલન કરશે. હાલ તો વિવિધ આક્ષેપો સાથે અને ગંભીર રજૂઆતો સાથે જિલ્લા પોલીસ વડાને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં લગભગ હાંસોટ તાલુકાના મોટાભાગના તમામ ગામોના સરપંચો, સભ્યો, આદિવાસી સમાજના આગેવાનો, તાલુકા પંચાયતના સભ્યો સહિતના આગેવાનોએ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપીને આ મામલે હાંસોટ તાલુકા પોલીસ મથકના પીઆઈ ચુડાસમાની બદલીની માંગણી કરી છે. આ અંગે ગ્રામજનોએ જિલ્લા પોલીસ વડાને કરેલી રજૂઆત મુજબ તેઓના કહેવા મુજબ પીઆઈ દ્વારા કરાતા જુલ્મોનો કંઈક તેમણે આ પ્રમાણે ચિતાર આપ્યો હતો.
આદિવાસી મૂળ નિવાસી સાથીઓ, બહેનો, આજે દેશની અંદર જે બનાવો બની રહ્યા છે વહીવટદારો તરફથી, એ જાતિવાદી માનસ ધરાવતા પોલીસ ઇન્સ્પેક્ટરો આદિવાસી અને ગરીબ પ્રજાને કનડે છે અને એકબીજાને લડાવી અને આ એક માનસિકતા છે, જાતિવાદી છે. તો અમે તો ડીએસપી સાહેબનું એ જ અમારી માંગણી છે કે આવાને બદલી કરી નાખો, ત્યાંથી એને બદલી નાખશો તો જ અમને સંતોષ થશે.
આવા જાતિવાદી માનસિકતા ધરાવતા આદિવાસી મા બહેનો ઉપર ત્રાસ ગુજારતા આવા માણસોને તમે તાત્કાલિક એની બદલી કરી અને બીજો સારો એવો માનવતાવાદી અને ન્યાયપ્રિય, અમે ગુનાને સાથ આપવા નથી માંગતા. અમારા સમાજનો ગુનો હોય તો ફાંસીએ ચડાવો, અમને મતલબ નથી, પણ બે ગુનાને એમને પોલીસ ખાતાને મારવાનો અધિકાર નથી. એ જાતે જ જજ બની જાય છે. તો એવા અધિકારીઓ જે તુમાખી ભરેલા અધિકારીઓ હોય અને પોતે દરબારી રાજ કરતા હોય એવાને તાત્કાલિક ચુડાસમા સાહેબની બદલી થવી જોઈએ એવી અમારા આગેવાનોની માંગણી છે કે જેથી એમને સબક પડે, આવનાર ફરી બીજો આવનારને પણ અમારા એરિયામાં શાંતિ અને સુલેહ સંતાય. અમે એવું નથી કહેતા કે અમારે ગુનેગારોને છોડી દો, પણ અમે તમારા ગુનેગારો એને ફાંસીએ ચડાવો, પણ અમારે ખોટી કનડગત અમારા સમાજ પર કરશે તો અમે હરગીજ નહીં ચલાવી લઈશું. અને આ કેસમાં જો કશું થશે નહીં તો અમે એના માટે ગમે તેવું લોકશાહી ઢબે આંદોલન કરવા નેક્સ્ટ સ્ટેજમાં અમે લોકો તૈયાર જ છે. આવું નહીં અમે સાંચી લેવા તૈયાર નથી. હદ થઈ ગઈ છે અમારી. જય જોહાર, જય ભારત.
જય આદિવાસી, જય ભારત. હાંસોટ તાલુકાના પીઆઈ ચુડાસમા સાહેબ જે અમારી આદિવાસી પર અત્યાચાર કરે છે અને અમરતભાઈ દલસુખભાઈ વસાવાને આઠથી નવ પટ્ટા મારીને જીવ બચાવવા માટે જે કોરા કાગળ પર સહી કરી અને ત્યારબાદ સરપંચ વનિતાબેન રમેશભાઈ વસાવા પાંજરોલી ને એવા મારા પપ્પા રમેશભાઈ એમને ખોટી રીતે મહિલા પોલીસ વગર આવીને લઈ ગયેલા અને ત્યારે એમને સામે સામે કરીને અમે પરિવારે વાત કરી કે ભાઈ તું અરજી કેવી રીતે કરી, તો એ અમરતભાઈ એવું કહે છે કે મેં કોઈ અરજી કરી નથી, મને મારી મારીને અરજી કરાવેલી છે રમેશભાઈ પર, અને રમેશભાઈને પણ ચારથી પાંચ પટ્ટા મારી અને અમરતભાઈની વિરુદ્ધ અરજી કરાવેલી છે કોરા પેપર પર. આ જ રીતે જો પોલીસ આ કેવી ચુડાસમા સાહેબ અમારા આદિવાસીને ભયનો માહોલ ઊભો થયો છે હાંસોટ તાલુકામાં અને બધા આદિવાસી સમાજ ડરી ગયેલો છે કેવી ચુડાસમા સાહેબથી, અને વિકૃત માનસિકતા ધરાવતા આ કેવી ચુડાસમા સાહેબની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ જેથી આ આદિવાસીને ન્યાય મળે. એવી રીતે અમે અહીંયા એસપી સાહેબ અહીંયા Bharuch આવ્યા છે, આવેદનપત્ર આપ્યું છે અને ફરિયાદ પણ અમે આપી છે.